વાત કરીએ હવે સુરતની, તો સુરત મનપાના વિપક્ષ નેતાએ ભાજપના બે કોર્પોરેટર સામે કોર્ટમાં ફરિયાદ કરી છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કોર્ટમાં બદનક્ષીનો દાવો કર્યો છે. આપમાંથી ભાજપમાં આવેલા અશોક ધામી અને કનુ ગેડિયા સામે ફરિયાદ થઈ છે. પક્ષપલટુ નેતાઓએ આપની છબી ખરડવાનો પ્રયાસ કર્યાનો આરોપ છે. આપ પાર્ટીને બદનામ કરવાનો પણ પાયલ સાકરિયાએ આરોપ લગાવ્યો છે. પાયલ સાકરિયા એડવોકેટ કિરીટ પાનવાલા મારફતે કોર્ટમાં બદનક્ષીનો દાવો કર્યો. વધુ માહિતી માટે સંવાદદાતા અમિત રાજપૂત જોડાઈ ચૂક્યા છે. અમિત, સુરત મનપાના વિપક્ષના નેતાએ ભાજપના બે કોર્પોરેટર સામે કોર્ટમાં ફરિયાદ કરી છે, શું વિગતો?
જી બિલકુલ પ્રતિપાલ, આપને જણાવી દઉં કે હાલ જે રીતે સુરત મહાનગરપાલિકાના વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ કોર્ટમાં અરજી દાખલ કરી છે બદનક્ષી અને ભ્રષ્ટાચારને લઈને. છવ્વીસ જૂનના રોજ સામાન્ય સભામાં જે રીતે ચર્ચા કરવાની હોય છે કે ઝીરો વર્ષની ચર્ચા કર્યા વગર જ સીધા જે મેયર છે તેઓ સામાન્ય સભા પર આવી ગયા હતા અને તેને લઈને વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ ટકોર કરી હતી, જે અનુસંધાને અશોક દ્વારા આ તમામ મામલે તેમની ઉપર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા પાયલ સાકરિયા વિરુદ્ધમાં. ત્યારબાદ બીજા દિવસે કનુ ગેડિયા દ્વારા પણ તેમને ખોટા આક્ષેપો કરવામાં આવ્યા હતા અને તે તમામ અનુસંધાને હાલ પાયલ સાકરિયાએ કિરીટ પાનવાલા થકી સુરતની કોર્ટમાં બદનક્ષી અને ભ્રષ્ટાચારનો દાવો કર્યો છે. આપને જણાવી દઉં કે અશોક અશોક અને કનુ બંને અગાઉ પેલા આમ આદમી પાર્ટીમાં હતા અને ત્યારબાદ પક્ષ પલટામાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને ક્યાંક ને ક્યાંક વિપક્ષને સત્તા પક્ષ કામ નથી કરવા દેતું તો આક્ષેપ પાયલ સાકરિયા દ્વારા કરવામાં આવ્યો છે. જી પ્રતિપાલ.
આભાર અમિત માહિતી બદલ.
માનનીય કોર્પોરેટર શ્રી એટલે કે પક્ષ પલટુ એવા ભાઈ કનુભાઈ ગેડિયા દ્વારા પણ ખોટા આક્ષેપો મીડિયા સમક્ષ મીડિયા સમક્ષ આવીને ખોટા આક્ષેપો લગાડવામાં આવ્યા કે પૈસા આમની માંગણી કરી અને પૈસા આપેલા અને પાછા આપી દેવા પડ્યા વગેરે વગેરે. તો આ બાબતે મીડિયામાં અમે આવીને ખુલાસો પણ આપેલો કે આવા પાયા વિહોણા આક્ષેપો છે અને જો ખરેખર એમની પાસે કોઈ પુરાવા હોય તો મીડિયા સમક્ષ આવીને એમને રજૂ કરવા જોઈએ, લોકોને બતાવવા જોઈએ. પરંતુ પાયા વિહોણા ખોટી વાત અને માનને અને પ્રતિષ્ઠાને કઈ રીતના હાનિ પહોંચાડી શકાય એના માટેના જે ખોટા આક્ષેપો હતા, આ બાબતે અમે કોર્ટનો સહારો લીધો છે, ન્યાયનો સહારો લીધો છે. છેલ્લે અમે કલમ પાંચસો મુજબની બદનક્ષીની ફરિયાદ અમારા અમારા જે એડવોકેટ છે કિરીટભાઈ પાનવાલા થકી અને અજયભાઈ વેલાવાલા થકી સુરતની જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટની અંદર ફરિયાદ દાખલ કરેલ છે.